બ્રુનેઈ અને સિંગાપોરની ત્રણ દિવસની મુલાકાત બાદ સ્વદેશ પરત ફર્યા ભારતના પ્રધાનમંત્રી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બ્રુનેઈ અને સિંગાપોરની ત્રણ દિવસની મુલાકાત બાદ સ્વદેશ પરત ફર્યા છે. તેમની બંને મુલાકાતો ભારતની એક્ટ ઇસ્ટ પોલિસીના દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ હતી. પીએમ મોદીની બ્રુનેઈની મુલાકાતે બંને દેશો વચ્ચેના વેપાર, સાંસ્કૃતિક અને વ્યૂહાત્મક સંબંધોને મજબૂત કરવાના એક મહત્વપૂર્ણ પગલા તરીકે જોવામાં આવી હતી. બ્રુનેઈના સુલતાન હસનલ બોલકિયાએ પીએમ મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. બંને નેતાઓ વચ્ચે વ્યાપક ચર્ચા થઈ હતી, જેમાં આર્થિક સહયોગ, ઉર્જા ક્ષેત્રમાં ભાગીદારી અને સાંસ્કૃતિક આદાન પ્રદાન પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. ભારત અને બ્રુનેઈ વચ્ચે પ્રતિનિધિમંડળ સ્તરની વાટાઘાટો યોજાઈ હતી, જે દરમિયાન અનેક એમઓયુ પર પણ હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. તેમાં બંદર સેરી બેગવાન અને ચેન્નાઈ વચ્ચે સીધી ફ્લાઇટ શરૂ કરવા જેવા પગલાંનો સમાવેશ થાય છે. બ્રુનેઈના સુલતાને વિશ્વના સૌથી મોટા મહેલ ઇસ્તાના નુરુલ ઇમાનમાં પીએમ મોદીના સન્માનમાં લંચનું પણ આયોજન કર્યું હતું. પીએમ મોદીએ બ્રુનેઈના વેપારી સમુદાય સાથે પણ વાતચીત કરી, જ્યાં તેમણે બ્રુનેઈની કંપનીઓને મેક ઇન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયા જેવા મહત્વપૂર્ણ કાર્યક્રમો હેઠળ રોકાણ કરવા આમંત્રણ આપ્યું. આ દરમિયાન બંને દેશો વચ્ચે પ્રાદેશિક સુરક્ષા અને આતંકવાદના મુદ્દા પર પણ ચર્ચા થઈ હતી. બંને દેશોએ સાથે મળીને કામ કરવાનું અને આંતરરાષ્ટ્રીય મંચોમાં એકબીજાને ટેકો આપવાનું વચન આપ્યું હતું.